સીઆરપીએફની અગિયાર માસની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પરત ફરેલ વીર જવાનનું ભાવભર્યું સ્વાગત અને સન્માન કરાયું. અમરેલીના ખાંભા તાલુકાના ઝાકીરભાઈ મહેબૂબભાઈ જુનેજા થોડા સમય પહેલા સીઆરપીએફ ફૌજમાં સિલેક્શન પામ્યા હતા, જે અનુસંધાને તેઓ સીઆરપીએફની અગિયાર માસની સફળ ટ્રેનિંગ પૂર્ણ કરી આજરોજ માદરે વતન ખાંભા ગામે પરત ફરતા ગામના લોકો અને આગેવાનો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ખાંભા તાલુકાના સદસ્ય અરવિંદભાઈ ચાવડા, ખાંભાના સરપંચ બાપભાઈ ખુમાણ, પૂર્વ સરપંચ અમરીશભાઈ જોશી, મહેન્દ્રભાઈ હરિયાણી, રાજુભાઈ હરિયાણી, ઇન્દ્રજીતભાઈ રાઠોડ, ભીખુ સાહેબ, સબીર બાપુ, મૌલાના મોહમ્મદ સોલંકી, ફિરોજભાઈ શેખ, જુમાભાઈ પઠાણ તમામ અગ્રણીઓ દ્વારા ઝાકીરભાઈને પુષ્પોના હાર અને શાલથી સન્માન કરી ફૌજી થયા તેના માતા પિતાને અભિનંદન પાઠવ્યા હતા. Reporter Hanifbhai Qureshi, Azad Media Live, Khambha.